વિદ્યાર્થીની સફળતાની પ્રેરણાદાયક વાર્તા. શિખરની સફર. આ કથાની શરૂઆત એક નાના ગામમાં રહેતા રાજ નામના વિદ્યાર્થીથી થાય છે. રાજ એક મધ્યમવર્ગીય કુટુંબનો દીકરો હતો. તેના પિતા ખેડૂત હતા અને માતા ગૃહિણી. તેમ છતાં રાજના સપનાઓ આકાશ જેટલા ઊંચા હતા. રાજનો શૈક્ષણિક સફર સરળ નહોતો. તે એક સરકારી શાળામાં ભણતો હતો, જ્યાં સુવિધાઓ ઓછી હતી. શાળામાં નીચા ગુણો આવવાના કારણે તેના પર ટીકા થતી. ગ્રામ્ય વિસ્તારના લોકો માનતા કે ખેડૂતનો દીકરો આમાં શું કરી શકશે? પણ રાજ પાસે એક ખાસ ગુણ હતો: આત્મવિશ્વાસ અને મહેનત. તે દરરોજ નિશ્ચયપૂર્વક અભ્યાસ કરતો. તેના શિક્ષકોએ પણ તેનો સાથ આપ્યો. રાજ રાત્રે દીવાના પ્રકાશ નીચે વાંચતો, કારણ કે ઘરમાં વીજળી નિયમિત ન હતી. જેમ જેમ સમય ગયો, રાજનું નિષ્ણાત વિષયમાં ધ્યાન વધતું ગયું. તેણે ધોરણ 10 અને 12માં ઉત્તમ પરિણામો મેળવ્યા. તેના માતા-પિતા ગૌરવ અનુભવતા, છતાં નાણાકીય પરિસ્થિતિ હજી પણ પડકારરૂપ હતી. એક દિવસ રાજે શિક્ષણ માટે શિષ્યવૃત્તિ માટે અરજી કરી. ઘણા પ્રયત્નો બાદ તેને શિષ્યવૃત્તિ મળવા પામી. આ સાથે તે વધુ ઊંચું શિક્ષણ મેળવવા માટે શહેરમાં ગયો. શહેરમાં તેને ઘણી મુશ્કેલીઓ ભોગવવી પડી. નવું વાતાવરણ, અંગ્રેજી ભાષાની મુશ્કેલી. પરંતુ રાજ હિંમત હારી ગયો નહીં. તેણે જોરદાર મહેનત કરી અને એક પ્રતિષ્ઠિત ઇજનેરી કોલેજમાં પ્રવેશ લીધો. 4 વર્ષ બાદ તે એક સફળ ઇજનેર બન્યો. આજે એ જ ગામ, જે એક સમયે તેની તિરસ્કાર કરતું, આજે તેની તારીફ કરે છે. રાજે સાબિત કર્યું કે જો આપણું લક્ષ્યાંક સ્પષ્ટ હોય, મહેનત અને આત્મવિશ્વાસ હોય, તો કોઈ પણ મુશ્કેલી આપણને રોકી શકતી નથી. સફળતા ફક્ત સ્થિતિઓથી નક્કી થતી નથી, પરંતુ તમારા પ્રયત્નોથી નિર્ધારિત થાય છે. ને આવી જ રીતે તમે લોકો પણ હિંમત હારશો નહીં અને ભણવામાં આવતી તમામ મુશ્કેલીઓનો નિડરતાથી સામનો કરી અને તમારા લક્ષ્યાંકોને હાંસિલ કરશો. ને જો વાત સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.